નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના વિજ્ઞાન વિષયના પાઠ નંબર 2 એસિડ, બેઝ અને ક્ષારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ના વિજ્ઞાન વિષયના બધા જ પાઠના સ્વાધ્યાય અને સ્વઅધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ પાઠ 2ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. એમાં પહેલો સવાલ, એક દ્રાવણ લાલ લિટમસ પત્રને ભૂરું બનાવે છે તો તેની પીએચ લગભગ ખાલી જગ્યા હશે. તો જવાબ આવશે વિકલ્પ ડી, 10. બીજું, એક દ્રાવણ ઈંડાના પીસેલા કવચ સાથે પ્રક્રિયા કરી વાયુ ઉત્પન્ન કરે છે જે ચૂનાના પાણીને દૂધિયું બનાવે છે, તો દ્રાવણ ખાલી જગ્યા ધરાવે છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, HCl. ત્રીજું, 10 ml NaOHના દ્રાવણનું 8 ml આપેલ HClના દ્રાવણ વડે સંપૂર્ણ તટસ્થીકરણ થાય છે. જો આપણે તે જ NaOHનું 20 ml દ્રાવણ લઈએ તો તેને તટસ્થ કરવા માટે HClના દ્રાવણ એટલે કે પહેલાં હતું તે જ દ્રાવણની જરૂરી માત્રા કેટલી આવશે? તો જવાબ આવશે વિકલ્પ ડી, 16 ml. ચોથું, અપચાના ઉપચાર માટે નીચેના પૈકી કયા પ્રકારની દવાઓનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે વિકલ્પ સી, એન્ટાસિડ અથવા તો પ્રતિ એસિડ. પાંચમું, નીચે દર્શાવેલ પ્રક્રિયાઓ માટે પહેલા શબ્દ સમીકરણો અને ત્યારબાદ સમતોલિત સમીકરણો લખો. એમાં એ, મંદ સલ્ફ્યુરિક એસિડની દાણાદાર ઝીંક સાથે પ્રક્રિયા કરતા, તો ઝીંક પ્લસ મંદ sulphuric acid is equal to zinc sulphate plus hydrogen વાયુ. તો Zn plus H2SO4 is equal to ZnSO4 plus H2. B, મંદ હાઇડ્રોક્લોરિક એસિડની મેગ્નેશિયમની પટ્ટી સાથે પ્રક્રિયા કરતા, તો મેગ્નેશિયમ પ્લસ મંદ hydrochloric acid is equal to magnesium chloride plus hydrogen વાયુ. તો Mg plus 2 HCl is equal to MgCl2 plus H2. C, મંદ સલ્ફ્યુરિક એસિડની એલ્યુમિનિયમના ભૂકા સાથે પ્રક્રિયા કરતા એલ્યુમિનિયમ પ્લસ મંદ sulphuric acid is equal to aluminium sulphate plus hydrogen વાયુ. તો 2Al plus 3H2SO4 is equal to Al2SO4 3 plus 3H2. D, મંદ હાઇડ્રોક્લોરિક એસિડની લોખંડના વહેર સાથે પ્રક્રિયા કરતા લોખંડ પ્લસ મંદ hydrochloric acid is equal to iron chloride plus hydrogen વાયુ. તો Fe plus 2 HCl is equal to FeCl2 plus H2. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનની વિડીયો અને પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય સ્વાધ્યાય સોલ્યુશનની, તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે અથવા તો અહીંયા તમને જે નંબર આપેલો છે નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો.
છઠ્ઠો સવાલ, આલ્કોહોલ અને ગ્લુકોઝ જેવા સંયોજનો હાઇડ્રોજન ધરાવે છે પરંતુ તેઓ એસિડની માફક વર્ગીકૃત થતા નથી તે સાબિત કરવા માટે એક પ્રવૃત્તિ વર્ણવો. તો આકૃતિમાં દર્શાવ્યા મુજબ સાધનો ગોઠવવાના છે. દ્રાવણ તરીકે આલ્કોહોલ ઉમેરો અને અવલોકન નોંધો અને ત્યારબાદ આલ્કોહોલને બદલે ગ્લુકોઝનું દ્રાવણ ઉમેરી અને અવલોકન નોંધો. તો જોઈએ અવલોકન. બંને દ્રાવણો વખતે બલ્બ પ્રકાશિત થતો નથી, જે સૂચવે છે કે બંને દ્રાવણોમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતો નથી. આ પ્રયોગ સૂચવે છે કે ઇથેનોલ અને ગ્લુકોઝનું આયનીકરણ થતું નથી, પરિણામે તેમાં H+ આયનો મુક્ત થતા નથી, જ્યારે એસિડના દ્રાવણોમાં H+ આયનો મુક્ત થતા હોવાથી તેના દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે. આમ આલ્કોહોલ અને ગ્લુકોઝમાં હાઇડ્રોજન હોવા છતાં તેમનું એસિડ શ્રેણીમાં વર્ગીકરણ થતું નથી. સાતમો સવાલ, શા માટે નિસ્યંદિત પાણી વિદ્યુતનું વહન ન કરે જ્યારે વરસાદી પાણી વિદ્યુતનું વહન કરે? તો નિસ્યંદિત પાણી એ શુદ્ધ પાણી છે અને તે આયનો ધરાવતું નથી, જ્યારે વરસાદનું પાણી એસિડ જેવી અશુદ્ધિઓ ધરાવે છે જે પાણીમાં ઓગળતા આયનો મુક્ત કરે છે. આમ નિસ્યંદિત પાણીમાં આયનો ન હોવાથી તેમાં વિદ્યુતનું વહન કરતું નથી, જ્યારે વરસાદી પાણીમાં આયનો હોવાથી તે વિદ્યુતનું વહન કરે છે. આઠમો સવાલ, શા માટે એસિડ પાણીની ગેરહાજરીમાં એસિડિક વર્તણૂક દર્શાવતા નથી? તો પાણીની ગેરહાજરીમાં એસિડ H+ આયનો મુક્ત કરી શકતા નથી. એસિડિક વર્તણૂક માટે H+ આયનો જવાબદાર છે. આમ પાણીનો ગેરહાજરીમાં એસિડ આયનો મુક્ત કરી શકતા ના હોવાથી તે એસિડિક વર્તણૂક દર્શાવતા નથી. ત્યાર પછી નવમું, પાંચ દ્રાવણો એ, બી, સી, ડી અને ઈને સાર્વત્રિક સૂચક દ્વારા તપાસતા તે અનુક્રમે 4, 1, 11, 7 અને 9 પીએચ દર્શાવે છે, તો કયું દ્રાવણ? તો જવાબ આવશે અહીંયા આપણને તમે જોઈ શકો છો ત્રણ આપણને આપેલા છે, તો એમાં એ દ્રાવણ ડી તટસ્થ હશે, તેની માત્રા પીએચ 7. દ્રાવણ સી પ્રબળ બેઝિક હશે, તેની પીએચ 11. દ્રાવણ બી પ્રબળ એસિડિક હશે, તેની પીએચ 1 સૌથી ઓછી. દ્રાવણ એ નિર્બળ એસિડિક હશે, તેની પીએચ 4. દ્રાવણ ઈ નિર્બળ બેઝિક હશે, તેની પીએચ 9 છે. બીજું, પીએચના મૂલ્યોને આધારે હાઇડ્રોજન આયનની સાંદ્રતાનો ચડતો ક્રમ નીચે પ્રમાણે છે. તો પીએચ 11, 9, 7, 4 અને 1. તો હાઇડ્રોજન 10ની -11 ઘાત, 10ની -9 ઘાત, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને લેસ ધેન આપેલા છે, 10ની -7 ઘાત લેસ ધેન 10ની -4 ઘાત લેસ ધેન 10ની -1 ઘાત આયનની સાંદ્રતા એમ H+ is equal to 10 minus pH. મિત્રો, ધોરણ 3થી 8ની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે એટલે કે બધા જ સ્વ અધ્યયન પોથી છે બધા જ વિષયની તેમના સંપૂર્ણ સોલ્યુશન તમને પીડીએફ અથવા તો બુક જો તમારે જોઈતી હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, અથવા તો અહીંયા તમે જોઈ શકો છો એક નંબર આપેલો છે, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરી સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક તમે મેળવી શકો છો. દસમો સવાલ, કસનળી એ અને બીમાં સમાન લંબાઈની મેગ્નેશિયમની પટ્ટીઓ લીધેલી છે, તો કસનળીમાં હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરવામાં આવે છે અને કસનળી બીમાં એસિડિક એસિડ ઉમેરવામાં આવે છે, તો કઈ કસનળીમાં અતિ તીવ્ર એચના ઉભરા મળે છે, શા માટે? તો હાઇડ્રોક્લોરિક એસિડ એ એસિડિક એસિડ કરતાં વધુ પ્રબળ એસિડ હોવાથી તેનું પ્રક્રિયા દરમિયાન H+ અને Cl-1 આયનોમાં સંપૂર્ણ આયનીકરણ થતાં વધુ H+ આયનો ઉત્પન્ન થાય છે. આથી કસનળી એમાં અતિ તીવ્ર H2ના ઉભરા મળશે.
ત્યાર પછી 11મો સવાલ, તાજા દૂધની પીએચ 6 છે. જો તેનું દહીંમાં રૂપાંતર થાય તો તેની પીએચના ફેરફાર વિશે તમે શું વિચારો છો? તમારા ઉત્તર સમજાવો. તો દૂધનું જ્યારે દહીંમાં રૂપાંતર થાય છે ત્યારે લેક્ટિક એસિડ બને છે, તેને લીધે પીએચનું મૂલ્ય ઘટે છે અને દહીં સ્વાદે ખાટું લાગે છે. 12મું, એક દૂધવાળો તાજા દૂધમાં ખૂબ જ અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરે છે, તો તે તાજા દૂધની પીએચને 6થી થોડી બેઝિક તરફ શા માટે ફેરવે છે? તો તાજા દૂધમાં બેકિંગ સોડા ઉમેરવામાં આવે તો પીએચનું મૂલ્ય 6થી વધે છે, કારણ કે બેકિંગ સોડા બેઝિક ગુણ ધરાવે છે. બી, શા માટે આવું દૂધ દહીં બનાવવા વધુ સમય લે છે? તો દૂધમાં અલ્પ માત્રામાં બેકિંગ સોડા ઉમેરતા દૂધ બેઝિક બને છે, તેથી દૂધમાં રહેલ લેક્ટિક એસિડનું તટસ્થીકરણ થાય છે અને દૂધ દહીંમાં રૂપાંતર થવા માટે વધારે સમય લેશે. 13મો સવાલ, પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજયુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ, શા માટે? સમજાવો. તો પ્લાસ્ટર ઓફ પેરિસને ભેજયુક્ત પાત્રમાં સંગ્રહિત કરવું જોઈએ, કારણ કે તે ભેજ સાથે પ્રક્રિયા કરી સખત ઘન પદાર્થ જીપ્સમમાં ફેરવાય છે. પરિણામે તે પ્લાસ્ટર ઓફ પેરિસ તરીકેનો ગુણ ધરાવતો નથી. 14મું, તટસ્થીકરણ પ્રક્રિયા કોને કહે છે? બે ઉદાહરણ આપો. તો જે પ્રક્રિયામાં એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા થઈ ક્ષાર અને પાણી બને છે તે પ્રક્રિયાને તટસ્થીકરણની પ્રક્રિયા કહે છે. NaOH plus HCl is equal to NaCl plus H2O. બીજું 2KOH plus H2SO4 is equal to K2SO4 plus 2H2O. ટૂંકમાં તટસ્થીકરણ પ્રક્રિયાને નીચે પ્રમાણે દર્શાવી શકાય: Acid plus base is equal to ક્ષાર પ્લસ પાણી. ત્યાર પછી જોઈએ 15મું, ધોવાના સોડા અને બેકિંગ સોડાના બે મહત્ત્વના ઉપયોગો આપો. તો ધોવાના સોડાના ઉપયોગ એમાં કાચ, સાબુ, કાપડ અને પેપર ઉદ્યોગમાં. બીજું, પાણીની સ્થાયી કઠિનતા દૂર કરવા માટે. બેકિંગ સોડાના ઉપયોગો તો એન્ટાસિડ અને ચેપનાશક તરીકે અને બીજું સોડા એસિડનો ઉપયોગ આગ બુઝાવવા માટે. મિત્રો, ફરી મળીશું આપણે વિદ્યાશાળા જે એપ, આપણી વિદ્યાશાળા નામની આપણી જે ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ છે તેના બીજા પ્લેટફોર્મો પણ અવેલેબલ છે, જેમ કે વોટ્સઅપ છે, ઇન્સ્ટા છે, ફેસબુક છે, જેના ઉપર તમને આ દરેક જે એજ્યુકેશનલ વીડિયો છે તેના પીડીએફ, એની તમને લિંક, એના તમને બુક્સ અથવા તો એની તમને અલગ અલગ પ્રકારના વીડિયો અવેલેબલ છે, મળી રહેશે. તો જરૂરથી આ સોશિયલ મીડિયાની અલગ અલગ સોશિયલ મીડિયા ઉપર તમે જોડાયેલા રહેજો, જેની લિંક પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને અહીંયા બારકોડ પણ તમને આપેલા છે, જે સ્કેન કરી અને તમે સરળતાથી જોડાઈ શકો છો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલશો નહીં, સરસ મજાની કોમેન્ટ પણ જરૂરથી આપી દેજો. અને પાઠ નંબર 3 જે છે એના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક ઉપર આઈ બટનમાં પણ આપેલી છે, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.